કુકરવાડા એપીએમસી માર્કેટમાં Shri Ganesh trading company plot number 9માં કલ્પેશભાઈ બાબુભાઈ મોદી દ્વારા વિવિધ ગામ અને અલગ અલગ જગ્યાઓ જેમ કે મંડળીઓ, કંટ્રોલ અને આંગણવાડીઓનું ગેરકાયદેસર અનાજ ભેગું કરી તેને આસપાસની મિલોમાં ઊંચા ભાવે વેચી નાખવાનું જાણવા મળ્યું, જેને લઈને આ બાબતે તપાસ કરતા દુકાનમાંથી ગેરકાયદેસરનો અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જેની તાત્કાલિક જાણ મામલતદારને કરવામાં આવતા નાયબ મામલતદાર સાજન પટેલ, ગોડાઉન મેનેજર અને સ્ટાફગણ તાત્કાલિક પહોંચ્યા હતા. તપાસ દરમિયાન ગેરકાયદેસર ચણા, ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવતા ગણતરી અને વજન દ્વારા તમામ જથ્થાને સીઝ કર્યો હતો અને અનાજના સેમ્પલ લઈ સીલ મારી તપાસ અર્થે મોકલ્યા હતા. આ અનાજનો જથ્થો સીઝ કરતા આશરે 100 કટ્ટા ચોખા, 13 કટ્ટા ચણા અને 21 બોરી ઘઉંનો જથ્થો મળ્યો હતો. ઉપરાંત નાના ભૂલકાઓને આપવામાં આવતી આંગણવાડીના ભોજનનું અનાજ પણ મળી આવ્યું હતું, જેને પણ સીઝ કરી ગોડાઉન ખાતે મોકલવાની કામગીરી હાથ ધરાઈ હતી. આમ ઉપસ્થિત વિવિધ મીડિયા થકી ગરીબો અને બાળકો માટેના સસ્તા અનાજનો કાળાબજાર કરતા આખા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સ્થાનિકોમાં ચર્ચા મુજબ અગાઉ પણ એક કેસ દુકાનદાર કલ્પેશ મોદી ઉપર થઈ ચૂક્યો છે, છતાંય આ કાળો કારોબાર સતત ચાલુ રાખવામાં આવ્યો છે. વિચારો, અત્યાર સુધીમાં કેટલું અનાજ સગેવગે કરી ચૂક્યા હશે. આ કૌભાંડના પર્દાફાશ માટે સ્થાનિક લોકો દ્વારા ઉપસ્થિત મીડિયા કામગીરીને બિરદાવી હતી. આ સમગ્ર કૌભાંડના પર્દાફાશમાં નાયબ મામલતદાર સાજન પટેલ અને ઉપસ્થિત તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ ત્વરિત કાર્યવાહીને મીડિયા જગત બિરદાવે છે. હવે જોવું એ રહ્યું કે આ કૌભાંડી સામે કડક પગલાં લેવામાં આવશે કે ફરી આ કારોબાર ચાલુ રહેશે.